હેલો એવરીવન, કેમ છો મારા વહાલા બબ્બર શેર અને બબ્બર શેરનીઓ? ફરી એક વાર આજના સેશનમાં આઈએમપી શોર્ટ નોટ સાથે, પણ આ વખતે આઈએમપી શોર્ટ નોટ હું તમને આપીશ પણ વિથ આન્સર. તો સ્ક્રીનશોટ પાડવા માટે તૈયાર થઈ જજો. જે જે આઈએમપી શોર્ટ નોટ છે એના આન્સર એ પણ એકદમ ઈઝી વેમાં, સરળ શબ્દમાં, નાના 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 સેન્ટેન્સીસમાં. ઓકે, ચાલો શરૂઆત કરીએ મોસ્ટ આઈએમપી શોર્ટ નોટ. પણ એની પહેલા ભવિષ્યવાણીનું આપણું આ ટાઈમ ટેબલ રહેશે. Vidyakul ગુજરાતી આપણી જે મેઇન ચેનલ છે એ મેઇન ચેનલ ઉપર ભવિષ્યવાણી અને સૂર્યોદયના સેશન કંઈક આ રીતે આવશે. સ્ક્રીનશોટ પાડી લેજો એકવાર. નેક્સ્ટ, એના પછી પહેલી આઈએમપી શોર્ટ નોટ છે અરુણ કૃષ્ણ મૂર્તિ. શોર્ટ નોટને સોલ્વ કરવા માટે મેં તમને ઓલરેડી એક વિડીયો, એક નહીં આમ તો બે, એક તો રેકોર્ડિંગ સ્વરૂપે છે અને એક તો લાઈવ લેક્ચર લીધો હતો, આનો આખો લીધેલો છે અરુણ કૃષ્ણમૂર્તિનો. જોવાનું ભૂલતા નહીં. સર્ચ કરજો Unit 3 Arun Krishnamurthy short note by Dhruvi Sutariya. એટલે મારો જે હમણાં જ તમારા માટે I think એકાદ બે મહિના પહેલા કા 3 મહિના પહેલા, ખબર નહીં, બટ ત્યારે હું લઈને આવીશું તમારા માટે આ જ વર્ષે, પરંતુ એકદમ નવા અંદાજમાં અને એકદમ સરળ શૈલીથી. અત્યારે જે આન્સર છે ને એના કરતા ક્યાંય સહેલો આન્સર મેં તમને ત્યાં આપેલો છે, એટલે એ વિડીયો જોવાનું ભૂલાય નહીં. ત્યાં મેં મારી જાતે લખીને જાતે બનાવીને લખ્યો છે, એટલે એ બેસ્ટ જ હોવાનો, એવરગ્રીન જ હોવાનો. ભાઈ આમાં તો થોડીક મેં ગાઈડ બુકની મદદ લીધી હોય, થોડીક ટેક્સ્ટ બુકની મદદ લીધેલી હોય. ઓકે, ચાલો શરૂઆત કરીએ હવે આપણે સેશનની. અરુણ કૃષ્ણમૂર્તિનો કંઈક આ રીતે આન્સર રહેશે. ચલો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લો. બીજી એક વસ્તુ યાદ રાખજો, શોર્ટ નોટ જે છે તમે બંને રીતે લખી શકશો. એક તો તમે પેરેગ્રાફ સ્વરૂપે પણ લખી શકશો. કઈ રીતે? તો કે પેરેગ્રાફ સ્વરૂપે પણ લખી શકશો અને પોઈન્ટ સ્વરૂપે પણ લખી શકાશે, કારણ કે માર્ક્સ કટ નથી થતા પોઈન્ટ સ્વરૂપે લખો તો. પણ ટ્રાય કરજો, કારણ કે ભાષાકીય વિષયમાં આન્સર હંમેશા પેરેગ્રાફ સ્વરૂપે જ રહે. ચલો નેક્સ્ટ, એના પછી આગળ જઈએ એ પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી ફાઇનલ પરીક્ષાના પેપર સેટ રિલીઝ થઈ ચૂક્યા છે. અહીંયા નંબર છે, એકવાર ઇન્ક્વાયરી ચોક્કસથી કરી લેજો. નેક્સ્ટ, એના પછી સેમ ક્વેશ્ચન સેમ આન્સર, એનો જ આન્સર છે. પાડી લો સ્ક્રીનશોટ. હું એમ તો સાઈડમાં જ છું એટલે ક્યાંય આવતી તો નથી. ઓકે ચાલો ગ્રેટ. નેક્સ્ટ, એના પછી આગળ જઈએ. જો આ છે એ વિડીયો યુનિટ 3 નો ઇમ્પોર્ટન્ટ શોર્ટ નોટ, એનો મેં I think 35 minute સુધી એ શોર્ટ નોટ સમજાવી છે, કારણ કે શોર્ટ નોટને કઈ રીતે લખવી, કઈ રીતે પાકી કરવી, લખતી વખતે ધ્યાનમાં શું રાખવું, ન સમજાય તો શું કરવું, એ બધું મેં આમાં સોલ્યુશન આપેલું છે, એટલા માટે એ 35 મિનિટ છે.
બરાબર? ચાલો, નેક્સ્ટ એના પછી આગળ જઈએ. સેકન્ડ શોર્ટ નોટ છે રામસિંહ 070. હવે તમને આ શોર્ટ નોટ પૂછાય કે આ શોર્ટ નોટ પૂછાય, ડઝન્ટ મેટર, તમારે આ જ આન્સર લખીને આવી જવાનો છે, બરાબર? કયો આન્સર? આપણે પોઈન્ટ્સને સીધા આન્સર તરફ જઈએ એટલે તમારો સમય ન બગડે, કારણ કે તમારે શું જોઈએ છે? તો કે આન્સર જ જોઈએ છે. તમારે મેઇન આન્સર જ જોઈએ છે. મને ખબર છે તમે એક જ ઈરાદાથી આવ્યા છો કે આન્સર મળી જાય એટલે લેક્ચરને ખતમ કરીએ, બંધ કરીએ અને સીધું વાંચવા બેસી જઈએ. સાચું કહેજો, હા પાડો. હા, મને ખબર જ છે. હા, તો આ પેલી સ્ક્રીનશોટ લઈ લ્યો, આ પેલી સ્લાઇડ છે, બરાબર? હજી આના પછી સ્લાઇડ આવશે, પણ એની પહેલા વિદ્યાર્થી મિત્રો, જો તમે આટલી જગ્યાએ જોઈન્ટ ન થયા હોય તો જોઈન્ટ થઈ જાજો. આપણું ઇન્સ્ટા, ત્યારબાદ આપણી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ અને આટલી આપણી યુટ્યુબની ચેનલ છે કે જેમાં તમને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો મળતા રહેશે, વિથ આન્સર મળતા રહેશે, એ પણ એકદમ ઈઝી વેમાં. નેક્સ્ટ એના પછી આપણે આગળ જઈએ તો રોબોટ વાળો જ આન્સર છે, લઈ લો, આનો પણ સ્ક્રીનશોટ લઈ લો, ले लो ले लो, સ્ક્રીનશોટ ले लो. गिफ्ट है ते आपके लिए, સરપ્રાइज है आपके लिए. क्या है ये? સરપ્રાइज है, ले लिया. ચલો, હવે one and last short note, pyrotechnic અથવા તો બ્લેક પાવડર, બેમાંથી કોઈ પણ પૂછાય, તમારે કયો આન્સર લખવાનો છે? જે હું તમને આપું એ જ આન્સર લખવાનો છે. કયો આન્સર? તો કે ભાઈ આ બધા પોઈન્ટ્સ લખવાના. ગન પાવડર પૂછાય તોય આ આન્સર લખવાનો, પાયરોટેકનિક પૂછાય તોય આ આન્સર લખવાનો. સમજાઈ ગયું તમને? બેમાંથી કોઈ પણ પૂછાય તમારે આ જ આન્સર લખીને આવી જવાનો છે, બહુ ટેન્શન નહીં લેવાનું, બસ આટલું આવી જવાનું. ઓકે, હવે આની રિલેટેડ પાંચમું ચેપ્ટર મેં એક્સપ્લેન કર્યું છે અને એમાં આનો આન્સર એક્સપ્લેન કરેલો છે, તો ત્યાંથી જોઈ લો કે કઈ રીતે તમારે પાયરોટેકનિકની પૂછાય તો કઈ રીતે તમારે આ શોર્ટ નોટને અપગ્રેડ કરીને લખવું કે જેથી કરીને માર્ક્સ ન કપાય, તો એકવાર એ વિડીયો જોઈ લેજો. નેક્સ્ટ એના પછી સેમ બ્લેક પાવડર પાયરોટેકનિકનું છે, સ્ક્રીનશોટ લઈ લેજો, ભૂલ તો આ નહીં ભૂલતા નહીં. ઓકે, ચાલો, તો આ તમારી ત્રણ શોર્ટ નોટ કે જે તમારી ફર્સ્ટ એક્ઝામ માટે જરૂરી શોર્ટ નોટ છે. પ્રથમ પરીક્ષા માટેની આ ત્રણ મહત્વની શોર્ટ નોટ એ પણ આન્સર સાથે મેં આજના વિડીયોમાં તમને પ્રોવાઈડ કરાવી દીધી, ઠીક છે? અને હવે તૈયારી કરવાનો માહોલ શરૂ થઈ ચૂક્યો છે. માતા પિતાએ આપણા માટે કરેલા ત્યાગ, માતા પિતાએ આપણા માટે કરેલા સંઘર્ષ, મહેનત અને એમના પરિશ્રમનો પરિણામ આપવાનો સમય આવી ગયો છે. ત્યારે ગુજરાત બોર્ડના હરેક વિદ્યાર્થીઓના દિલમાં રૂલ હોય તો એ રૂલ કોનો હોય? માત્ર ને માત્ર વિદ્યાકુલનો. જો તમને Vidyakul પ્રત્યે જરા પણ અથવા માતા પિતાની મહેનતનું આટલું પણ જરા પણ તમને એમ થાય છે કે ભાઈ તમે સમજદાર થઈ ગયા, તમને એમનો અહેસાસ થાય છે, તો નીચે કમેન્ટમાં લખજો રૂલ Vidyakul કા. અને ફરીથી આપણે કોઈ આવા ટોપિક સાથે વિથ આન્સર એકદમ શોર્ટમાં ખતમ થઈ જાય એવા વીડિયો સાથે ફરીથી આપણે મળતા રહેશું, પણ એના માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી ભૂલતા નહીં. Bye, take care, see you soon, keep smile on your face, take care. જય હિન્દ, વંદે માતરમ અને જય વિદ્યાર્થીઓ.